હવે એમાં કશું કોઈ ચિતરવા જતું નથી, it is bus natural છે, બટ નેચરલ. શું ભેગું થાય છે ને છૂટું પડે, ભેગું થાય, એમાં જુદી જુદી અવસ્થાઓ ઊભી થાય છે. શું આપણે અવસ્થાને સાચું માનીએ છીએ, આ જ ખરું છે, કરેક્ટ છે, કાયમનું જ છે, એવું ભ્રાંતિથી મનાય છે. એટલે એ અવસ્થામાં અવસ્થિત થઈ જાય છે પોતે. અવસ્થામાં પોતે એટલે અહંકાર અવસ્થિત થાય છે, તેનું પછી વ્યવસ્થિત આવીને ઊભું રહે છે. ડિસ્ચાર્જ ચાર્જમાં થઈ ગયું એનું ડિસ્ચાર્જ આવીને ઊભું રહે છે. ડિસ્ચાર્જમાં ફરી પાછો તન્મય આકાર થાય છે, અવસ્થિત થાય છે, એ પાછું નવું કરે છે. એટલે આવું ચાલ્યા જ કરે છે. નવા કોઝિસ નાખે છે, એની ઇફેક્ટ આવે છે, પછી ઇફેક્ટમાં પાછા નવા કોઝિસ નાખે છે, એની ઇફેક્ટ આવે છે. Causes and effect, effect and causes, કોઝિની આ સાયકલ ચાલ્યા જ કરે છે. પરમાણુનું જ છે આ બધું. આત્મા ખાલી હાજર જ છે, પ્રેઝન્સ છે. એની પ્રેઝન્સથી જે અહંકાર ઊભો થાય છે એ અહંકાર આ બધું ટેક ઓવર કરી લે છે, પકડી લે છે. હું જ છું, મારું જ છે, હું જ કરું છું, પેલો કરે છે. અહંકાર આ બધી માન્યતાઓ, માન્યતા માત્ર અહંકારની છે અને જ્ઞાન માત્ર આત્માનું છે. શું સમજાય છે તમને? ના સમજાય તો પૂછો કે આ ના સમજાયું તો વધારે ખુલાસો થશે. શું અમે ચોખ્ખું કહીએ છીએ, અમારી વાત માની ના લેશો. અમે અમારી વાતને મનાવવા માટે નથી આવ્યા, તમને સમજવા સમજાવાય, તમને સમજાય, અંદર ગેડ બેસે, ક્લિક થાય, અંદર તમારો આત્મા કબૂલ કરે કે ના કરેક્ટ છે વાત, તો સ્વીકારો ને આગળ વધો. ના સમજાય, ના સ્વીકારાય તો ફરી ફરી પૂછો, અમને જરાય વાંધો નહીં આવે, અમે થાકીશું નહીં કે કંટાળીશું નહીં, કારણ કે જવાબ અમે નથી આપતા, ટેપ રેકોર્ડ જવાબ આપે છે. આ બોલે છે એ ટેપ રેકોર્ડ બોલે, એ ટેપ રેકોર્ડ કે થાકે બાકે નહીં, કંટાળે નહીં. અમે બોલનારા હોય તો બધું તાત તોફાન થઈ જાય. એટલે પૂછજો, હા, ખુલાસા જ્યાં સુધી ખુલાસા ના થાય ત્યાં સુધી બિંદાસ પૂછ્યા કરો, અમને ખરાબ લાગશે એવું પણ નહીં રાખતા.
તો માં આત્મા સાથે જોડાયેલું જડ તત્વ એક અવસ્થામાંથી જ્યારે છૂટું પડે છે, એનો વિલય થાય છે, જે સમજાય છે એવી ભાષા શબ્દો વાપરું છું. બીજી વખતે બીજી અવસ્થામાં એ આત્મા સાથે જ એ જ જળના અણુ પરમાણુઓ જોડાઈ જાય છે કે કેમ?
ના ના ના, not necessary.
તો આગલા જન્મનું ભોગવે છે એ માન્યતા છે?
એ જે ડિસ્ચાર્જ ફેસ છે ને, ચાર્જનું જે ડિસ્ચાર્જ થાય છે ને, એ તરત ને તરત નથી થતું.
જેમાં બેટરીઓ ચાર્જ થઈને ડિસ્ચાર્જ થઈ જવા માટે ટાઈમ લાગે ને, એ ડિસ્ચાર્જ જે ગયા જન્મમાં પાસ્ટ લાઈફમાં જે ચાર્જ થયેલા પરમાણુ તમે ખેંચ્યા, એ તમારા આત્માને ચોંટ્યા, એ કેવું એમાં તમે તન્મયાકાર થયા ને, એ તન્મયાકાર થાય એટલે એ પરમાણુ ચાર્જ થાય છે. શું એમાં મેગ્નેટિક ફિલ્ડ ઊભું થાય છે ચાર્જ, અને એ ખેંચાય છે. અહીંયા આપણી અંદર છે જ બધું, એને અહીંયા ખેંચાય છે અને આત્માને આજુબાજુ જ પરમાણુ ચોંટીને વળગીને રહે છે. આખી બાજુ જેમાં ઝાડને લાખ નથી ચોંટેલું હતું, એવું આ ચોંટી લે છે. હવે એ ચોંટેલું ક્યારે નીકળે? જ્યારે ડિસ્ચાર્જ થાય ત્યારે. એટલે જ્યારે એનો ટાઈમ ડિસ્ચાર્જનો પાછો આપણે ચાહીએ ત્યારે થાય એવું નથી, આપણે તો ખબર નથી શું ચોંટેલું છે શું નહીં. એનો કુદરતી કાયદો નિયમથી જ્યારે એને ડિસ્ચાર્જ થાય, હવે એમાં એક લાઈફ તો જાય, ગયા લાઈફ ગયા ભવમાં થયેલું હોય ચાર્જ, તેને ડિસ્ચાર્જ થતાં આ ભવમાં એક ભવ તો જાય જ. સૂક્ષ્મમાં ચાર્જ થયું છે અને ડિસ્ચાર્જ સ્થૂળમાં થાય છે. એટલે કેટલા બધા સર્કમસ્ટન્સીસ, કેટલા બધા બહારના અંદરના બધા જ સંજોગ એને ભેગા થાય ત્યારે એ સૂક્ષ્મમાંથી સ્થૂળમાં વિસ્ફોટ થાય છે, એનો ડિસ્ચાર્જ થાય છે. એ ઇનવિઝિબલમાંથી વિઝિબલ ફોર્મમાં આવે છે. ડિસ્ચાર્જ થાય ત્યારે તમે પાંચ ઇન્દ્રિયોથી અનુભવી શકો, અને ચાર્જ તો એકદમ સૂક્ષ્મમાં થાય છે. એટલે જેમ તમે સૂક્ષ્મમાં જાઓ તમે એનો એનર્જી પાવર જબરજસ્ત હોય. જેમાં એટોમિક એનર્જીનું જેમ જેમ એને ડિવાઈડ કરતા જાય છે ને એટમને, તેમ તેમ એનું પાવર વધતો જાય છે. અને એ પાવરને એને જ્યારે વિસ્ફોટ થાય છે, જ્યારે રૂપકમાં સ્થૂલમાં આવે છે, એ પાવર ડિસ્ચાર્જમાં આવે ત્યારે કેટલું મોટું સર્જન વિનાશ સર્જી નાખે છે. એ પાવર એવું એટલું આઇટમ્સના તો આનાથી એટલું સૂક્ષ્મ લેવલે છે. એટલે આ બધાનું સ્થૂળમાં એનું આવે છે રિઝલ્ટ, રૂપક કહેવામાં આવે છે. એટલે આપણે અત્યારે જે અનુભવીએ છીએ એ રૂપકને જોઈ શકીએ છીએ, ડિસ્ચાર્જ ભાગને જોઈ શકીએ, ચાર્જ ભાગને નથી. અત્યારે થઈ રહ્યું છે પાછું, પણ એ ખબર ના પડે. સૂક્ષ્મમાં રાત દાડો થતું જ હોય છે. હું ગણપત છું, એક જ છું, એ માન્યતાથી આ થયા કરે છે ચાર્જિંગ. મૂળમાં આ છે પોઈન્ટ ચાર્જ માટે, અને હું આ કરું છું તે કરે છે. એટલે એક લાઈફ જ જાય છે. અત્યારે તમારા જે ડિસ્ચાર્જ થઈ રહ્યા છે ને, આ થઈ ગયા. અત્યારે પાછા તમે એ પરમાણુ પાછા એટમોસ્ફિયરમાં શુદ્ધ થઈને નીકળી ગયા, પછી પાછા તમે એને ખેંચો કે બીજા ખેંચો એવું કે નિયમ નથી. એના એ જ પરમાણુ પાછા આવે એવું નિયમ નથી. બીજું, ત્રીજું અથવા એ કંઈ ખેંચી લો. જનરલી તો કેટલાય અસંખ્ય પરમાણુ છે.
અનંત અનંત છે, અનંત.
આપણા ધર્મગ્રંથોમાં ગીતામાં કહ્યું છે કે આત્માને છેદી શકાતો નથી. એ જ રીતે ષડરિપુને જીતવાની વાત લગભગ બધા જ ગ્રંથોમાં કરી છે. એ જ રીતે કહેવાયું છે પણ ખરું કે જ્યાં સુધી આત્મા તત્વ ચિહ્નો નહીં ત્યાં સુધી Sadhna સર્વ જૂઠી. આ બધું કે હા, એ બધું કહેવાઈ ગયું છે.
નરસિંહ મહેતા બોલ્યા,
તો આપણું આ જે અક્રમ વિજ્ઞાન છે તે આ બધાથી કંઈક વિશેષ સંદેશ શું આપે છે આપણને?
પેલું બધું તમારી પાસે શબ્દમાં છે બેન, એટલે બીજા શબ્દમાં આ માસ્તર બેઠા છે એટલે એમની ભાષામાં વાત કરું એ જ ભાષા આવે છે. જેમ દાખલા ગણવા આપ્યા હોય માસ્તરને તો એની પાસે જવાબ તો છે બધા પાસે, રકમે કદાચ ખબર હોય, પણ રીત ક્યાં છે? આ જવાબ બધાને ખબર છે. છઠ રીપુને જીતો ને આત્માને જાણો, આ બધા જવાબ તો બધાને ખબર, પણ એના કઈ રીત ત્યાં લોચા માર્યા છે. પણ ત્યાં ચોપડામાં શાસ્ત્રોમાં કે સંતો ભક્તો નરસિંહ મીરા એની પાસે આ જવાબ નથી. એમણે આટલું કહ્યું, જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ત્યાં લગી Sadhna સર્વ જૂઠી. આટલું તારણ આપીએ તો મહાન ઉપકાર કર્યો. પણ પછી આગળ શું? પણ ચીન્યું કઈ રીતે ચીનું એ નથી. પેલું કહ્યું હું કરું હું કરું એ જ કર્તા સંબંધીની વાત નરસિંહ મહેતાએ કહી છે. જ્યાં ગૂંચવાડામાં આ એક પ્રશ્નમાં આટલું બોલ્યા, એ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. એટલે હું કરું છું એ વાત તો ખોટી છે, એટલું એમણે કરેક્ટ કહ્યું. પછી આગળ તો પછી કરે છે કોણ? તો કે સૃષ્ટિ મંડાણ છે સર્વે એણી પહેરે, જોગી જોગેશ્વરા કોક જાણે. એમ કે હું જાણું છું નથી કહ્યું, નહીં તો જવાબ આપ્યો હોત ને બીજામાં, બીજી બીજી લાઈનમાં જવાબ આપ્યો હોત એમણે. પણ કોક જાણે કહીને આપણને અધ્ધર જ મૂકી દીધા, લટકાયા. એ આ જાણવા સામાન્યનું ગજું નથી, સંતો ભક્તોનું ગજું નથી. જોગી એટલે આત્મયોગી અને જોગેશ્વરા એટલે આત્મયોગેશ્વર હોય, એવાને જ ખબર હોય આ રહસ્ય કે કોણ કરે છે. કૃષ્ણ ભગવાન એ આત્મયોગેશ્વર કહેવાય. આત્મયોગી તો પેલો અર્જુન કહેવાય. આ જ્ઞાન મળશે તમે આત્મયોગી થઈ જવાના. યુજ એટલે ટુ જોઈન, આત્મા જોડે જોઈન થયા એટલે પતી ગયું, તમે યોગી થઈ ગયા. તીર્થંકરો જીનેશ્વર કહેવાય, દાદાએ આત્મયોગેશ્વર કહેવાય. આ રહસ્ય એ જાણે, ચોખ્ખું કહ્યું તો પાછા આપણે કૃષ્ણ ભગવાન કહે છે, પાછા એ કહે છે કે મને કૃષ્ણ ભગવાને હુંડી મોકલી આલી કહે છે. એટલે પાછા ગૂંચવાડો. આ પ્રશ્ન જ થતો. એક બાજુ કહે છે જોગી જોગેશ્વરા કોક જાણે, અને બીજી બાજુ કહે છે કૃષ્ણ ભગવાને હુંડી મોકલી આલી. એટલે આ ગૂંચવાડો થાય કે વાત કઈ પકડવી.
અને કૃષ્ણ ભગવાને થયે 5000 વર્ષ થયા. શું એમના પહેલાં હુંડીઓ નહીં ચાલતી હોય? લોકોનું કામ થતા નહીં હોય? કે છે રામવાળા કે છે રામ કરે છે મારા, એટલે રામને કેટલા વર્ષો, 15,000 વર્ષ થયા એ જે થયા, પણ એના આગળ એ દુનિયા તો ચાલતી જ હતી ને. દરેક પોતાના ભગવાન જેને માનતા એને કે એ જ દુનિયા ચલાવે ચાલે એમાં, પણ એના આગળ પહેલાં દુનિયા તો હમણાં થઈ, એના આગળ પહેલાં દુનિયા ના ચાલે. એટલે આ બધું ગૂંચવાડો વધતો જાય છે. શું વધતો જાય છે? વાત છે બધી સાવ સાચી, પણ આ કઈ અપેક્ષા ક્યાં કયા સ્ટેજે કહેલી છે એ સમજવાની વાત છે. ભક્તિ કરી તારા ઊંધું ઘાલીને કૃષ્ણની ભક્તિ કરી, પણ ત્યારે છેવટે એમને આ પ્રશ્ન આવ્યો, જહાં લગી આતમ તત્વ ચીન્યો નહીં તહાં લગી Sadhna સર્વ જૂઠી. તો અમારા જેવા જરા શાર્પ બુદ્ધિવાળા હોય ને તે પહેલાં ત્યાં જ પકડે, ઊભા રહો અહીં પકડી નરસિંહ મહેતાને. જો તમે કહો છો આ બધી Sadhna જૂઠી, તમે આટલું કૃષ્ણ કૃષ્ણ કરીને ઊંધા વર્યા ને પછી આ કહેવાનો વારો આવ્યો, તો હું હવે એ મહેનત શું કરવા કરું? હું આત્માને શોધવા પાછળ જ ના જોઉં. પકડાય કે નહીં પકડાય? જે લોકો ગોથું ખાતા ખાતા આવ્યા છે ને આપણને બતાડે છે કે આ રસ્તો બરાબર નથી, આ કરેક્ટ છે, તો ફરી એ રસ્તે આપણે એમને એ જ રસ્તે જવાની શી જરૂર? તો આપણે એને જ રસ્તે જઈએ છીએ, એનું એ જ કર્યા કરીએ છીએ અને ગાયા કરે, જહાં લગી આતમ તત્વ છીન્યો નહીં તહાં લગી Sadhna સર્વ જૂઠી. હું આ તારે જૂઠી કરતા એકવાર હાચી કર, મારે શોધ, મને જડે કે ના જડે, પણ મારો લક્ષ્ય છે મારે આત્મા જ જાણવો છે, આત્મા જ પ્રાપ્ત કરવો છે, બીજું બધું મારા માટે કામનું નથી. એટલે એમણે કહ્યું કોણ કરે છે? જોગે જોગેશ્વરા, જોગે જોગેશ્વરા કોક જાણે, મારે એવા કોકને ખોળવો છે જોગી જોગેશ્વરને. પાછા એ બધા બધા બાવાઓ જોગતાઓ બધા એ ચાલે નહીં આમાં, હો કે એ તો તમને બહુ મળી આવ્યા, ફરી આવ્યા બધી દુકાનો હાટડીઓ, એ ના ચાલે. આત્મયોગી કે આત્મયોગેશ્વર એમાં.
અમદાવાદ શહેરથી 15 કિલોમીટરના અંતરે આવેલું દાદા ભગવાન પરિવારનું મુખ્ય સેન્ટર અડાલજ ત્રિમંદિર. અહીં પગ મૂકતા જ જાણે અનેરા આનંદની અનુભૂતિ થાય છે. આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં બિરાજમાન સર્વે ભગવંતોના દર્શન કરી દરેક દર્શનાર્થી ધન્યતા અનુભવે છે.
આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's a Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.